દબાણ છે એનું એક કારણ અમેરિકાનું ટેરિફ પણ છે. અમેરિકાએ ભારત પર 25% વધારાના ટેરિફનું નોટિફિકેશન જાહેર કર્યું છે અને કાલથી ભારત પર કુલ 50% ટેરિફ લાદવામાં આવશે. તેની શું અસર થશે તે સમજાવવા માટે જોડાઈ ગયા છે સહયોગી યતીન મોટા. જી યતીનજી, સમજાવો, ખાસ કરીને શું અસર આપણને ભારતીય બજારો પર અને કયા સેક્ટર પર ખાસ વધારે આવતી દેખાશે?
ગુડ આફ્ટરનૂન નીરજ. અને ટ્રમ્પની દાદાગીરી કહી દો કે ટ્રમ્પના ટેન્ટ્રમ્સ કહી દો, ક્લિયરલી જે ગ્લોબલી અને વૈશ્વિક રીતે તેઓએ ઘણા બધા કન્ટ્રીઝ પર પોતાનો મોટો ટેરિફનો હુમલો કર્યો છે. ભારત પર બી હવે 25% વધુ ટેરિફ લાગશે. પહેલાં 25% ટેરિફ ઓલરેડી લાગેલું હતું, તો કુલ મળીને હવે 50% ટેરિફ ભારતીય એક્સપોર્ટર્સને લાગશે જે યુએસમાં એક્સપોર્ટ્સ પોતાનું કરી રહ્યા છે. ઓબ્વિયસલી આમાં સૌથી મોટો ડિસએડવાન્ટેજ ઇન્ડિયન એક્સપોર્ટર્સને રહેશે, ખાસ કરીને ટેક્સટાઇલ્સ, જેમ જ્વેલરી સેગમેન્ટને કહીએ, શ્રિમ્પ સેક્ટરને કહીએ, તો ક્યાંક ને ક્યાંક અહીંયા જે આપણે મોટા પાયે એક્સપોર્ટ ડિપેન્ડન્સ હતું યુએસમાં, એ કદાચ એડવાન્ટેજ જતું રહેશે. અગર સ્પેસિફિકલી વાત કરીએ તો જે એક્ઝેમ્પ્ટ સેક્ટર્સ છે, ફાર્મા છે, ઇલેક્ટ્રોનિક્સ છે, ઓટો છે, ઓટો પાર્ટ્સ છે, તેમના એક્સપોર્ટ્સ પર કોઈ પ્રકારનું ઇમ્પેક્ટ નથી અને ક્લિયરલી આ સેક્ટર જે છે એ વિનર એમર્જ થયું છે. પણ જેમ કે મેં પહેલાં કહ્યું, ટેક્સટાઇલ, શ્રિમ્પ ઉપર ઘણું મોટો ઇમ્પેક્ટ છે. ખાસ કરીને શ્રિમ્પની વાત કરીએ તો અહીંયા લગભગ 2.5 બિલિયન ડોલર્સ, એટલે કે લગભગ 20-22 હજાર કરોડ રૂપિયાનું આપણું એન્યુઅલ એક્સપોર્ટ છે અને 50% ટેરિફ લાગવાના કારણે એક મોટું ડિસએડવાન્ટેજ અહીંયા સર્જાશે અને કુલ મળીને લગભગ 60% જે આપણે એક્સપોર્ટ કરીએ છીએ યુએસનો માલ, એ ઇમ્પેક્ટ થશે. એના સિવાય ટેક્સટાઇલ્સની વાત કરીએ તો અહીંયા બી એક મોટું ઇમ્પેક્ટ છે, કારણ કે આપણે વર્ષના 11 બિલિયન ડોલર્સ, એટલે કે લગભગ 90,000 કરોડ રૂપિયાનું એક્સપોર્ટ કરીએ છીએ અને ટેક્સટાઇલ સેક્ટર એક લેબર હેવી સેક્ટર છે, તે છતાં બી અહીંયા કોઈ રિલીફ નથી આપવામાં આવી, તો આ બી સેક્ટરને ઇમ્પેક્ટ થશે. ઓર્ગેનિક કેમિકલ્સની વાત કરીએ તો વર્ષના 20થી 25 હજાર કરોડ રૂપિયાના આપણે ઓર્ગેનિક કેમિકલ્સ યુએસ માર્કેટ્સમાં એક્સપોર્ટ કરીએ છીએ, તો અહીંયા બી ટેરિફ લગભગ 50% થતું તમને જોવા મળશે. પણ હા, મેક્રો ઇકોનોમિક એક્સપોર્ટ્સ અને ઇમ્પેક્ટની વાત કરીએ તો આના કારણે કદાચ અડધો ટકો જીડીપી પર ઇમ્પેક્ટ પડે એમ ઇકોનોમિસ્ટ માની રહ્યા છે. પણ ઓબ્વિયસલી અગર જીએસટી કટની વાત કરીએ, જે ગવર્મેન્ટે પગલાં લીધા છે ફિસ્કલ સાઇડ ઉપર, એ કદાચ આ ઇમ્પેક્ટને ઓફસેટ કરશે ફેસ્ટિવ સિઝન સાથે. પણ સજેસ્ટેડ રિફોર્મ્સ શું છે, ઇન્ડસ્ટ્રી શું માંગી રહી છે? વધુ પીએલઆઈ સ્કીમ, વધુ ક્રેડિટ એક્સેસ, એટલે કે જે લોન્સ છે એની અવેલેબિલિટી, લિક્વિડિટી જાળવા માટે જે છે અપેરલ, જેમ્સ જ્વેલરી અને શ્રિમ્પ ઇન્ડસ્ટ્રીને આપવામાં આવે. તેની સિવાય ડાયવર્સિફિકેશન કરે એક્સપોર્ટ્સનું લોકો, ખાસ કરીને જે ગલ્ફ કન્ટ્રીઝ છે તેનાથી કદાચ એક ટ્રેડિંગ હબ આપણને મળે દુબઈ જેવું, તો કદાચ એક્સપોર્ટ્સને વધુ રાહત મળે. તો કઈ રીતે આ સબવેન્ટને સરકમવેન્ટ કરવા એ સરકાર અત્યારે નક્કી કરી રહી છે. પણ હા, એક યુએસ ટેરિફને આજે જે ઇમ્પેક્ટ સર્ક્યુલર બાદ આવ્યું છે, માર્કેટ બી તેના કારણે સુસ્ત છે, પણ જોઈએ આ કઈ રીતે અસર કરે છે શોર્ટ ટર્મમાં.